રાજુલા નજીક લોકોના વિરોધ વચ્ચે copper plant Messrs Indo Asia લિમિટેડના આગમનનો ભારે વિરોધ થઈ રહ્યો છે. તેની લોક સુનાવણીમાં વિરોધ કરનારાઓએ પોલીસ દબાવતી હોવાના આક્ષેપથી ખળભળાટ મચી જવા પામ્યો છે. જાફરાબાદ વાંકાબાવળ ચોકડી પાસે લોક સુનાવણી યોજાઈ હતી, જેમાં પોલીસ લોકોને બોલતા રોકી રહ્યા હોય તેવા વિરોધ કરતા લોકોને પોલીસ પ્રત્યે આક્ષેપ કરવામાં આવ્યા હતા. લોક સુનાવણીમાં પોતાની રજૂઆત નહીં સાંભળીને સ્થાનિકો, સમિતિના સભ્યો સહિત રાજુલા અને જાફરાબાદ તાલુકાના ખેડૂત આગેવાનો તેમજ લોકોની લોક સુનાવણીના સ્થળ પરથી 11 જેટલા લોકોની ધરપકડ કરવામાં આવી હતી અને ડિટેઇન કરી જાફરાબાદ પોલીસ સ્ટેશનમાં લઈ જવામાં આવ્યા હતા. સ્થાનિક અસરગ્રસ્ત લોકો, રહીશો, પશુપાલનો અને ખેડૂતોએ પોતાની માંગણીઓ અને વાંધા રજૂ કર્યા હતા.
હોદ્દો છે?
મારું નામ વાળા ભરતસિંહ પોપટભા, પ્રદેશ પ્રમુખ, ખેડૂત કલ્યાણ સંગઠન. અત્યારે જે અમરેલી જિલ્લાના જાફરાબાદ અને રાજુલાના સીમાડે જે લોટપર પાસે કોપર કંપની આવવાની હતી અને એની આજે 13 તારીખે લોક સુનાવણી હતી. આ લોક સુનાવણીમાં આ વિસ્તારના અમને જાણ પડી એટલે અઠવાડિયાથી અમે આ વિસ્તારના 3-3 દિવસ રોકાઈ અને ઘણા બધા ગામડામાં અમે પ્રવાસ કર્યો અને લોકોને જાગૃત કર્યા. અને આજે જે લોક સુનાવણી હતી એ લોક સુનાવણીમાં અમે પણ લોકોની સાથે રહીને આવેલા હતા. ત્યારે આ સરકાર અને આ કંપનીના ઈશારે જ્યારે પોલીસે અમારી ધરપકડ કરી અને અમને 5 કલાક સુધી પોલીસ સ્ટેશનમાં ગોતી રાખ્યા. અમે 11 જણા બહેને પણ હતા અને અમને 11 જણાને ગોતી રાખ્યા. એટલે આ ધરપકડ કરી એને અમે સખત શબ્દોમાં વખોડી કાઢીએ છીએ. અને આજે જ હું માનવ અધિકારને રજૂઆત કરવાનો છું. કાલે મારી ફરિયાદ પણ એ બાબતની જે છે કે આ જે લોકશાહી છે એનું અત્યારે આ આજની તારીખમાં અહીંયા જાફરાબાદ તાલુકામાં લોટપુર ગામે છે એનું ખુલ્લે આમ હનન કરવામાં આવ્યું છે અને પોતાની મનમાની કંપની અને કંપનીના 5-25 જણાએ છતાં પણ આ વિસ્તારના લોકો અને આગેવાનોએ એવો જબરજસ્ત વિરોધ નોંધાવ્યો છે એ અમને જાણવા મળ્યું છે, એટલે અમને આનંદ થયો. પણ છતાં આવનારા દિવસોમાં કોઈ પણ જાતની પ્રક્રિયા કરીએ તો અમે આ વિસ્તારના લોકોની સાથે રહીશું અને જ્યાં જરૂર પડે ત્યાં જે જરૂર પડે એ અમે કરવા પણ તૈયાર.
ગીતા વિદ્રોહી છે. હું ગુજરાત લોક સમિતિ અમદાવાદથી આવું છું. અમારી સ્વૈચ્છિક સંસ્થા છે અને અમે પર્યાવરણના પ્રશ્નો પર આખા ગુજરાતમાં જ્યાં જ્યાં પણ આવી રીતે ખૂબ જ પ્રદૂષણ કરનારી અને લોકોની ખેતી જમીનને નુકસાન કરનારી કંપનીઓ આવતી હોય છે ત્યાં લોકજાગૃતિ અને લોકશિક્ષણનું કામ કરતા હોઈએ છીએ. અહીંયા જે આ કોપર સ્મેલ્ટર પ્લાન્ટ પ્રપોઝ થયો છે એવા દેશમાં ફક્ત બે જ પ્લાન્ટ ચાલે છે અને બાકીના જે બીજા પ્લાન્ટ છે એ ખૂબ પ્રદૂષણ કરતા હોવાના કારણે અને આજુબાજુની ખેતીને અને લોકોના સ્વાસ્થ્યને ખૂબ નુકસાન કરતા હોવાના કારણે બંધ પડ્યા છે. એવો આ એક જે દુનિયાના સૌથી ઝેરી કહેવાતા પ્રોજેક્ટ છે એમાંનો એક પ્રોજેક્ટ અહીંયા ચારે બાજુ જ્યાં ખેતીની જમીન છે, આટલું બધું પશુપાલન છે અને લોકો ખેતી પશુપાલન અને એને લગતા વ્યવસાયો પર નભે છે એવા વિસ્તારમાં પ્રપોઝ થઈ, એટલે અહીંના લોકોને એના વિશે જાગૃત કરવા, લોક સુનાવણીની પ્રક્રિયા શું છે અને એમાં કેવી રીતે રજૂઆત કરી શકાય, શું વાત કરી શકાય એના વિશે જાણ કરવા માટે ગામે ગામ ફર્યા અને લોકોને જાણ કરી. એ પ્રક્રિયા દ્વારા અમને એ પણ ખબર પડી કે જે સામાન્ય નિયમ છે તૈયાર કરેલો કે એક મહિના પહેલાં દરેક ગામમાં લોકોને કંપનીના જે EIA report હોય એના સહિત જીપીસીબીમાંથી કાગળ આવવો જોઈએ ને જાણ થવી જોઈએ. મોટાભાગના ગામોમાં જાણ નથી થઈ. લોકો આખી વસ્તુથી માહિતગાર નહોતા, લોક સુનાવણીની પ્રક્રિયાથી પણ માહિતગાર નહોતા. એટલે એ સ્થિતિમાં અમે ગામે ગામ ફરીને જેટલું શક્ય હતું એટલું લોકોને જાગૃત કરવાનો અને અહીંયા પોતાની વાત રજૂ કરવાનો પ્રશ્ન થયો, એ પ્રયત્ન કર્યો હતો. દુઃખની વાત એ છે કે જે આખી લોકશાહી પ્રક્રિયા છે, લોક સુનાવણીનું નામ જ લોક સુનાવણી કે છે કે જેમાં લોકોએ આવીને લોકોની વાત મૂકવાની છે, તો અસરગ્રસ્ત ગામોના અહીંના સ્થાનિક ભાઈઓ બહેનો આવ્યા અને પોતાનું જે દર્દ છે કે પોતાને જે આગામી દિવસોમાં જો આવો પ્લાન્ટ આવે તો તકલીફ પડવાની છે એના વિશે વાત મૂકવા જો ભેગા થયા હતા, તો એક લોકશાહી દેશમાં લોકોને બોલવા ના દેવામાં આવે, માઇક બંધ કરી દેવામાં આવે, માઇક ઝૂંટવી દેવામાં આવે, હાથમાં પ્લે કાર્ડ હોય એ ના બતાવવા દેવામાં આવે, ઊભા નહીં રહેવા દેવામાં આવે, તો આ પ્રકારની લોક સુનાવણીને લોક સુનાવણી કહેવાય જ નહીં. એ લોક સુનાવણીની પ્રક્રિયાનું પણ અપમાન છે, એ લોક સુનાવણીના નિયમનો પણ ભંગ છે. એટલે એ પ્રકારની આ તો લોકો અહીંયા ખૂબ જાગૃત થયા અને ખૂબ બધો વિરોધ વંટોળ ઊભો થયો, એટલે લોકોના જોરના કારણે જેટલો પણ સમય ચાલી લોક સુનાવણી એ ચાલી, પણ નહીં તો જે જાતની પ્રક્રિયા હતી એમાં લોકોના અવાજને તદ્દન દબાવી દેવાનો પ્રયાસ હતો. એનો હું સખત શબ્દોમાં નિંદા કરું છું, વખોડી નાખું છું અને લોકોની સાથે છીએ. આ પ્રકારના ઉદ્યોગો આવે છે ત્યારે આખા પ્રદેશને વિનાશ કરી નાખતા હોય છે, એટલે એના માટે આગામી દિવસોમાં લોકો સાથે લડતમાં સામેલ છીએ અને આગળ ઉપર હવે આ પ્રક્રિયા પછી જે થશે એના માટે આપણે લડવા પણ તૈયાર છીએ.
આપની ધરપકડ થઈ હતી તેના બારામાં શું કહેશો?
જી હા, એટલે બહુ જ બધું પોલીસ કયા કરતી હતી કે બેસી જાઓ, બેસી જાઓ, અને એ બધા વિરોધની વચ્ચે સામાન્ય રીતે અમારો અનુભવ એવું કહે છે, આજ સુધી અમે ગુજરાતમાં આવા કંઈ નહીં તો 15 પ્રોજેક્ટ રોકી ચૂક્યા છીએ. હું તમારા માધ્યમથી બધાને કહેવા માંગુ છું. અને ઘણા બધા જિલ્લાઓમાં, કચ્છમાં, સૌરાષ્ટ્રમાં, ઉત્તર ગુજરાતમાં, અમદાવાદ જિલ્લામાં ઘણી બધી જગ્યાએ અમે આવા ઘણા પ્રોજેક્ટોને લોક સુનાવણીના માધ્યમથી રોકી ચૂક્યા છીએ, પણ આવો અમને ક્યાંય નથી અનુભવ થયો. એટલે ખૂબ વિરોધની વચ્ચે પણ બળજબરીથી લોક સુનાવણીની પ્રક્રિયા શરૂ કરી દેવામાં આવી હતી. આટલો બધો વિરોધ ચાલતો હતો તેમ છતાં પાછળ પ્રેઝન્ટેશન ચાલતું હતું. એ જોઈને અમે એમ નક્કી કર્યું કે હવે જો બળજબરીથી એ પ્રક્રિયા ચલાવવાના જ હોય તો લોકોએ પણ ઊભા થઈને પોતાના મુદ્દા મુદ્દાસર રીતે કહેવા જવા જોઈએ. પણ ભીડની વચ્ચે આ નહોતું કહી શકાતું, એટલે માઇક પરથી હું ફક્ત એટલું જ કહેવા ગઈ હતી કે હવે બળજબરીથી થઈ જ ગઈ છે લોક સુનાવણી શરૂ, તો આપણે ઊભા થઈને એક એક કરીને મુદ્દો બોલીએ. એટલું બોલતા મારું માઇક બંધ કરી અને મને ઢસડીને લઈ જઈ અને પોલીસની ડબ્બામાં મૂકીને અમને 9-11 જણને, હું અને બીજા દસેક ભાઈઓને જાફરાબાદ પોલીસ સ્ટેશન લઈ જવામાં આવ્યા. ત્યાં અમને ડિટેન કરીને રાખવામાં આવ્યા.
અને લોક સુનાવણીની પ્રક્રિયા પત્યા પછી અમને છોડ્યા છે. પણ આ પ્રકારની લોક સુનાવણીમાં તમે લોકોને જ ન સાંભળો, લોકોના માઇક બંધ કરી દો. મેં આજ સુધી મારા આટલા વર્ષોના અનુભવમાં કોઈ એવી લોક સુનાવણી નથી જોઈ જ્યાં પોલીસ લોક સુનાવણીના માંડવામાંથી લોકોને ઢસડીને લઈ જાય. અમે કોઈ ગુનો નહોતો, તો કયા ગુના હેઠળ અમને લઈ ગયા ઢસડીને, એ મારો પ્રશ્ન છે આજે અહીંની પોલીસને.
Okay, thank.
ખૂબ જ આકરા શબ્દોમાં ટીકા કરું છું. લોકતંત્રનું અહીં અપમાન જોવા મળેલું છે. સાવ તાનાશાહી કહી શકાય ને એવી તાનાશાહી પોલીસ દ્વારા કરવામાં આવી હતી. 11 જે લોકો હતા, સ્થાનિક ખેડૂતો હતા, એમને ડિટેન કરવામાં આવ્યા અને જ્યાં સુધી લોક સુનાવણી ના પતી ત્યાં સુધી તેઓને પોલીસ સ્ટેશને બળજબરીપૂર્વક કરવામાં આવ્યા ને એક બે ત્રણને તો સાથે બળજબરીમાં હાથ પણ અચકાઈ ગયો. તો મારો બસ એ જ સવાલ છે કે શું લોકોના એટલા બધા આક્રોશ સાથે જો સરકાર આને લાવવા માંગતી હોય તો હું આપના દ્વારા એક જ વાત કહીશ કે કોઈ પણ કાળે કોપર નહીં આવે, નહીં આવે, નહીં આવે. સુપ્રીમ કોર્ટ સુધી લડી લેવાની પૂરી તૈયારી છે. કાં કોપર આવશે ને કાં આપણે રહેવું, બેમાંથી એક થાય.